Banaskantha જિલ્લાના વિભાજન બાદ કાંકરેજ વિસ્તારને નવા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવા કાંકરેજને મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા સ્થાનિકો અને કોંગ્રેસના નેતાઓ વિરોધ કરી માંગ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ ભાજપના પીઠ નેતા અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માંગ કરી છે. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે કાંકરેજ તાલુકાના ધનેરા અને રાનેરને થરાદ સુધી જવામાં 100 કિલોમીટરનું અંતર થાય છે. બેંક, ડેરી અને જિલ્લાની સંસ્થાઓ પાલનપુરમાં આવેલી હોવાથી કાંકરેજ તાલુકાના બનાસકાંઠા જિલ્લામાં જ રાખવો જોઈએ. જોકે કાંકરેજના ભાજપના એકમાત્ર નેતા અણદાભાઈએ મુખ્યમંત્રી સાથે રજૂઆત કરતા અણદાભાઈ પટેલ સાથે વાત કરતા તેમણે કહ્યું કે આ જિલ્લાનું વિભાજન કરતા પહેલા અમારા કાંકરેજના કોઈ નેતા કે મારું મંતવ્ય લેવાયું નથી અને નિર્ણય કરી દેવાયો છે. અમારા આ વિસ્તારના લોકોને થરાદ જવું ખૂબ જ અગવડ ભર્યું પડે છે. અમારી ઓળખ બનાસ નદીના કારણે છે. અમારો વ્યવહાર પાલનપુર સાથે છે, જેથી અમને મૂળ બનાસકાંઠામાં જ રાખવા જોઈએ. લોકોમાં આક્રોશ છે, જેથી મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે તો ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રીને પણ રજૂઆત કરી છે. બીજા ભાજપના આગેવાનોએ પણ આગળ આવવું જોઈએ. જો અમને બનાસકાંઠામાં યથાવત ન રાખે તો પાટણ જિલ્લામાં સમાવેશ કરે, પણ અમારે થરાદમાં જવું નથી. લોકોમાં રોષ છે. અમે રજૂઆત કરી છે. અમને વિશ્વાસ છે કે અમારી માંગ જરૂર સ્વીકારશે.
બનાસ જિલ્લો જે બનાસકાંઠા જિલ્લો હતો જે મોટો છે અને એનું વિભાજન કરીને વહીવટ સરળતા રહે પ્રજાજનોને એના માટે બે જિલ્લા બનાયા, પણ કાંકરેજ તાલુકાનો સમાવેશ જે થરાદમાં કર્યો છે એના બદલે બનાસકાંઠામાં રાખવો જોઈએ એવી કાંકરેજ તાલુકાની પ્રજાજનોની માંગ છે. અને પ્રજાજનોની માંગ હોય એ અમારા સુધી એમની સંવેદના પહોંચે અને અમે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મુખ્યમંત્રી સાહેબને મેં પત્ર લખીને વિનંતી પણ કરી.
સાહેબ, ગઈકાલે પણ જે શિહોરી બંધ રહ્યું હતું અને આજે પણ થરા બંધ રહ્યું છે, અને જો આ સરકાર જો આ નિર્ણય નહીં લે તો આગળ શું કરશો?
સરકાર 100% બનાસકાંઠામાં રાખવાનો કાંકરેજ તાલુકાનો નિર્ણય લેશે. પ્રજાજનોની માગ છે. અમારે જે બંધ રાખ્યું છે એ થોડું હજી સરકારમાં રજૂઆત કરવાની જે તક મળવી જોઈએ એ મળી નથી, પણ ખરેખર મને વિશ્વાસ છે કે જે વેપારી એસોસિએશને બંધ રાખ્યું છે એમનો અવાજ મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવા સુધીનો અને અમે સૌ અમારી પ્રજાની લોકોની જે લાગણી છે એ અમે મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. અને મને વિશ્વાસ છે કે 100% કાંકરેજ તાલુકાને જે થરાદ જવામાં અગવડતા પડવાની છે, કારણ કે એક તો બનાસ અમે હાઈવે ઉપર આવેલા છીએ, અહીંથી પાલનપુર સીધે સીધું હાઈવે ઉપર જવાય છે, આખા તાલુકાને વચ્ચે વચ્ચે થઈને હાઈવે નીકળેલો છે. ત્યાં જવા માટે અમારે આંતરિયાળ રસ્તા એવા રસ્તાઓ છે કે જેને લીધે અમને ત્યાં જવામાં પણ ઘણી મુશ્કેલીઓ પડે એમ છે થરાદ જતા.
અને બીજું કે બનાસ નદી કાંકરેજ તાલુકાની વચ્ચોવચ્ચ થઈને વહી રહી છે. અમારા કાંકરેજ તાલુકાના અડધા ગામડા બનાસ નદીથી બીજી બાજુ સામે છે અને આ કોઠા ઉપર તાલુકો આવેલો છે. એટલે બનાસ માતા તરીકે અમે ઓળખીએ છીએ. અમને બનાસ માતાએ સુખી અને સમૃદ્ધ બનાવવામાં મોટું યોગદાન રહ્યું છે. બનાસને માતા તરીકે પૂજીએ છીએ, એટલે બનાસ નદી સાથે જોડાયેલું નામ બનાસકાંઠા એ અમારું અસ્મિતા છે. એટલે અમે બનાસકાંઠા જિલ્લામાં રહેવા માંગીએ છીએ.